હલો.
વસંત.
હલો.
જય ભીમ વસંતભાઈ.
જય ભીમ.
એ સોખડાથી બોલું કેતનભાઈ.
બોલો.
આપણે એક થોડીક મેટર હતી.
હું
ગામમાં થોડીક હજી અપરસેટ છે જાજી એ કઈ મંદિરમાં નથી જવા દેતા.
હે નહીં તો પણ તમારે મંદિરે શું કામ છે?
આમ નથી, પણ એ તમારી વાત સાચી, પણ જવા નથી દેતા એમ.
પણ તો જાવું જ છે, હું લેવા? કયું કામ છે?
સોખડા.
એ ક્યાં આવ્યું?
મોરબી તાલુકાનું છેલ્લું ગામ.
બરાબર. તો તમારે મંદિરે જઈને શું કરવું છે?
કાંઈ કરવું નથી, પણ એમ કે ગામમાં રહી નથી જવા દેતા.
પણ તો તમારે કંઈક મંદિરે જઈને કંઈક કામ હોય તો આપણે હાલો કંઈક મેળ કરીએ કે ભાઈ અમારે આ મંદિરે જઈને આ કરવું છે. હું
ના ના, એ સાચી વાત.
કઈ કરવું છે તમારે મંદિરે ત્યાં શું લેવા જવું છે?
ના, એ તમારી વાત સાચી.
મંદિરની અંદર બેઠેલો ભગવાન જો એ વિરોધ ન કરતો હોય કે આ મારા બનાવેલા છે બધા, એને તમે આબડછેટ રાખો છો એ યોગ્ય નથી, તો તમારે મંદિરમાં જઈને શું કરવું છે? કયો.
હમ.
તમે મને યોગ્ય કારણ આપો કે આ કારણ માટે અમારે મંદિરમાં જવું છે, એટલે આપણે કંઈક એની માટે મહેનત કરીએ.
એમાં એવું છે, ચાર પાંચ જણા એમ કે તમે ન જઈ શકો એમ.
અરે 4-5 નહીં, હું તો કહું 10 જણા કહેતા એ વસ્તુ અલગ છે, પણ હું એ એમ કહે છે કે તમે ન જઈ શકો, તમારે જવું શું લેવા?
હમ.
મારો પ્રશ્ન એ છે.
અમે એમ કે અમે શું કામ ન જઈએ, અમે માણસ છે ને એમ.
હા તો પણ હું એ જ કહું છું કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે કાલારામ મંદિરનો સત્યાગ્રહ જ્યારે કર્યો હતો, બરાબર, એ સમયે જ્યારે આપણે મંદિરમાં ન કરવા દેતા અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે એ આંદોલન કરી અને સમાજને એ મંદિરની અંદર જવા માટે મહેનત કરી અને બધા ગયા, બરાબર.
હમ. હમ.
તો એ સમયે ભગવાન છે ને એણે વિરોધ નતો કર્યો કે આપણે આપણાથી તમે અબડાવ નહીં, પણ બાબા સાહેબ આંબેડકરે તમને મંદિરમાં એટલા માટે જવા માટે એ આંદોલન કર્યું હતું કે તમે જઈ અને અંદર જોઈ લ્યો કે એ અંદર મંદિરમાં માત્ર એક પથ્થરની મૂર્તિ છે, ત્યાં ભગવાન જેવું કાંઈ નથી.
હમ.
જો ભગવાન હોય તો વિરોધ કરે કે નહીં?
હમ.
આપણે તો બધા ભગવાનના બનાવેલા કે નહીં? તો ભગવાને ક્યારે માણસ પ્રત્યે એને જાતિ ઓલું હોય નહીં, એના માટે તો હવ દીકરા હરખા કે નહીં?
હમ. હમ. એના માટે હરખા, સાચી વાત છે.
હા, તો જો ઈ મંદિરમાં બેઠેલી મૂર્તિઓ વિરોધ ન કરતી હોય તો પછી આપણે એ મૂર્તિની પાણે પૂજીને એની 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 પાણેથી આપણે શું માંગી લઈએ, આપણે તો શું દઈ દે?
હમ. હમ. હમણાં મેં રાતે તમને ફોન કર્યો હતો 12, 12:30.
હમ.
ચાર પાંચ ફોન કર્યા, ઉપાડ્યા નહીં.
હા તો હું ભાઈ પછી કંઈક કામમાં હોઉં ને અને પછી રાત્રે હુવું હોય, મારે રોજના 250-300 ફોન આવતા હોય બાપા, તો કેટલાકને હું જવાબ દેતો રહું.
હમ. ના, એ સાચી વાત છે તમારી.
હા, એટલે તમે યોગ્ય કારણ કંઈક નક્કી કરો મંદિરમાં જવાનું તો કરીએ, કેમ કે મંદિરની અંદર માત્ર મનુષ્ય દ્વારા બનાવેલી એક પથ્થરની મૂર્તિ છે, ત્યાં ભગવાન નથી. એ શું છે કે આ લોકો એક આસ્થાનું કેન્દ્ર બનાવ્યું છે અને એ આસ્થાના કેન્દ્રના એક ભગવાનના પ્રતિક રૂપે એ પથ્થરની મૂર્તિ બનાવી છે. એટલે એ મૂર્તિ ક્યારેય કોઈનો વિરોધ નહીં કરે ને ક્યારેય કોઈનો સપોર્ટ નહીં કરે.
હમ.
ભગવાન જો હશે અને હું તો કહું હોય તો એણે અત્યાર સુધીમાં વિરોધ કરી લીધો હોય કે ભાઈ મારા માટે તો બધાય બાળકો હરખા છે, હરેક માનવ સમાન.
વિડીયો તમારા બધા જોવો,
હા, એટલે એ વાત તમારી બધી સાચી છે કે તમે બધું જોવો છો, પણ મને યોગ્ય નથી લાગતું. છતાંય તમે કંઈક સારું કારણ ગોતશો તો આપણે મંદિરમાં જવા માટે લડીશું.
પણ ગામમાં પડશે જાજી છે એમ.
હા, પણ હું છે એની સિવાયની બીજી કયો?
મંદિરમાં કે બીજા કોઈ આ નિશાળમાં કે મારા કાકાએ જે રસોડું રાખ્યું હતું ને મધ્ય ભોજન, તો એ ના પડી ગામ લોકોએ.
હા હા, તો પછી એની ફરિયાદો ફરિયાદો કરી હતી કે નહીં?
હા, એ બધું કર્યું હતું, યુટ્યુબમાં આવે, તમે સર્ચ મારીને જોઈ લેજો.
હા,
પછી સમાધાન કરીને પછી ગઢવીને દઈ દીધું.
તો એમાં સમાધાન હું કામ કર્યું?
યા ગામ લોકોએ આક્ષેપ કર્યો કે ઉલટી થાય, ઉલટી, 4-5 જણા દાખલ કરી દીધા.
હા, તો પછી જે 4-5 જણાને દાખલ કર્યા ને ઉલટી થવાની વાતો કરી, તો એ જે રસોઈ બનાવી હતી રસોઈને પછી ફોરેન્સિક લેબમાં જઈને એને તપાસ કરી કે એ રસોઈની અંદર કઈ ખરાબી છે કે કેમ?
ખરાબી તો કાંઈ નહોતી, પણ હવે એ લોકોને ખાવું નહોતું એટલે એવો આક્ષેપ.
નહોતી ને? હા, પણ તો પછી તમારે સમાધાન નહોતું કરવાનું ને, તમારે સમાધાન નહોતું કરવાનું. તમે સાચા હતા, તમે સારી રસોઈ બનાવી હતી. માત્ર એ લોકોને એક આ જાતિના લોકો આવી આ રસોઈ બનાવે છે ને એને ખાવી પડે છે, એના માટે થઈને એને જોઈએ.
પછી એમાં એવું હતું જે, હા હા બોલો.
સાંભળો મારા ભાઈ, આ લોકોને માત્ર એટલી તકલીફ હતી કે અનુસૂચિત જાતિના લોકો રસોઈ બનાવે છે, જેથી એને 3-4 લોકોને દાખલ કરી દીધા બાળકોને, બરાબર. અને તમે સારી જ રસોઈ બનાવી હતી અને એ સાંભળો, હજી મેં પૂરી નથી કીધી, કેમ કે તમારી પાસે મુદ્દા નથી એટલે મારે તમને વાત કરવી પડે છે.
મારી વાત તો સાંભળો સાહેબ. હા, ના ના બોલો. ના, સાચું તમારું.
હા, એટલે જો એ રસોઈ સારી જ બનાવી હતી તો એમાં ફરિયાદ દાખલ કરાય, એ રસોઈને લેબોરેટરીમાં લઈ જવાય, રસોઈમાં ખરાબી હશે તો એ લેબોરેટરીવાળા કહે કે આમાં આ ખરાબી છે, અને ખરાબી હોય તો તમે તો કંઈ ઘરેથી વસ્તુ લઈને નહોતા ગયા, સરકારે તમને આપીને તમે બનાવી હતી. પણ મૂળ તમારામાં લડવાની તેવડ નહોતી એટલે તમે સમાધાન કરી લીધું.
પણ એમાં સાહેબ એમાં શું કર્યું ખબર હે?
હમ.
એ 4-5 જે જણા જે પેનલ હતી ને સરપંચ ની સભ્યોની, એ લોકો આવ્યા હતા, મીડિયા વાળા આવ્યા હતા, બધા આવ્યા હતા.
હા હા,
એ લોકો પછી ખાધું, એમ કે અમે કોઈ જાતનું કઈ રાખતા નથી.
તો પછી કેમ તમારે સમાધાન કરવું પડ્યું, કેમ તમારી ગઢવીભાઈને આપી દેવું પડ્યું?
એટલે એ 4-5 જણા એ શું એ ખબર હતું કે આમાં વધશે કેસ, એટલે પછી એને 4-5 જણા એ ખાઈ લીધું, સમજ્યા? એવું
અરે પણ તો ખાઈ લીધું તો તમને નોકરી તમારી કેમ પાછી લઈ ત્યાંથી બીજાને દઈ દીધી? તમે કેમ અત્યારે રસોઈ નથી બનાવતા?
નોકરીમાં એટલે રસોઈ નથી બનાવતા અત્યારે, ગરબીમાં
હા, તો મારું એ કહેવાનું છે કે તમે પેલા બનાવતા હતા ને પછી એને 4-5 જણાએ ખાઈ લીધું ને કીધું કે અમને કોઈ વાંધો નથી, તો અત્યારે તમે ને તમે ત્યાં રસોઈ બનાવતા હોવા જોઈએ ને, તો તમે કેમ નથી?
ગરબીમાં નથી જવા દેતા.
પણ તો તમારે ગરબીમાં જઈને શું કરવું છે?
કરવું નથી પણ ગામનું હોય એટલે એમ થાય કે આપણે ગામમાં રહીએ તો ગામ.
હા, પણ ગામનું હોય વાત સાચી છે, આપણે જવું છે ગરબીમાં. ગરબીમાં જઈને શું કરવાનું?
હમ.
ભગવાનની આરતી કરવાની, ભગવાનની આરાધના કરવાની, માતાજીની ગરબી રાહ રમવાના, બરાબર? તો ન્યાય માતાજીનો જ વાસ હોય ને 9 દિવસ, તો એ ગરબીમાં માતાજી વિરોધ ન કરી શકતા હોય કે મારા આ બાળકોને તમે કેમ નથી આવવા દેતા, તો તમારી ગરબીમાં જઈને ઠેકડા મારીને કરવું શું એ કયો?
હમ. હા એ તો ના એ સાચી તમારી વાત.
એટલે તમે કંઈક સારો મુદ્દો લઈને આવો કે આનો વિરોધ શા માટે ન કરવો, કેમ કે તમે તો પાછા સરેન્ડર થઈ જાવ છો. એટલે સરેન્ડર ન થવું હોય ને લડવું હોય ને ત્યારે કહેજો, આપણે કંઈક લડીશું.
સાહેબ એમાં એવું હોય, હું જો એ અડીખમ ઊભો પણ મારી વાહે આપણી સમાજ નથી હાલતી મારી.
તો ભાઈ હું જ્યારે નીકળ્યો ને ત્યારે હું એકલો જ હતો.
હમ.
મેં એવું નહોતું વિચાર્યું કે મારી વાણે સમાજ આવશે, મને સમાજ સપોર્ટ કરશે કે હું આમાં આગળ વધી કે નહીં વધું.
પાછા એના પાસે પાછા ઈ એના કોર થઈ જાય ને પાછા ઈ ની ફરિયાદ સંભળાવે.
પણ ભાઈ હું તમને એ જ કહું છું, તમારી પાસે મુદ્દો જ નથી વાત કરવાનો. તમે જે વાત કરો ને એનો હું તમને જવાબ દઉં છું, તો તમને જ્યારે હું જવાબ દઉં ને તો તમે ફરી જાવ છો પાછા. હું તો હા, તો હું તમને એ જ સમજાવું છું, સાંભળો.
હું નથી ફરતો સાહેબ, હવે મેં તમને જ્યાં.
મેં જ્યારે આ શરૂઆત કરી ને સામાજિક મુવમેન્ટની, સમાજ માટે લડવાની, ત્યારે મારી ભેગું કોઈ નહોતું, હું એકલો જ હતો.
હા. હમ. એકલા સાચું.
બરાબર? એટલે જ્યારે હું લડ્યો ને ત્યારે મેં એવું નહોતું વિચાર્યું કે મારી ભેગો સમાજ જોડાહે, ઓલાના ખોળે બેહી જાય, આમ થાય, લોકો મને મારશે.
હમ. હમ.
મેં એવું કાંઈ નહોતું વિચાર્યું. મેં ખાલી એટલું જ ભાઈ સાંભળો, તો તમે લડતા, તમે આ વાતે વાતે ફરો છો કેમ?
સાહેબ હું એવું નથી વિચારતો, હું એકલો જ લડું.
તમે એવું કહો છો ઘડીક ઓલા મારી ભેગું કોઈ નથી ને ઓલાના ખોળે બેહી જાય છે ને આમ થાય છે ને ઓલું થાય છે ને, તો તમે મને મુદ્દો લઈ આવી દો, હાલો આપણે મંદિરે જવું છે, બરાબર? આપણને ખબર જ છે કે ત્યાં કાંઈ નથી, છતાંય આપણે મંદિરે જવું છે, બરાબર?
હમ.
પછી હું કરીશું? હાલો ઈ કયો.
તમે આવો સાહેબ, હું એમ કહું કે અહીં મંદિરે જવું હોય તો તમે હોય તો તમને કહે ને કે એમ
પણ હું એ જ કહું છું કે ત્યાં જઈને કરવું શું એ મને કહી દો, એટલે આપણે જવું છે મંદિરમાં.
એ લોકો એમ કહે કે આજ હું આજ
અરે એ લોકોને પડતા મૂકો, એ લોકોની હું વાત જ નથી કરતો, હું તમારી વાત કરું છું કે મંદિરની અંદર જઈને તમારે હું કરવું છે,
અમારે કાંઈ કરવું નથી, પણ એ લોકો એમ કે તમે આજીવન ન જાય એમ કે.
તો પછી હું કામ જવું છે? પણ તો તમારે ત્યાં, એટલે હું ક્યારનો સમજાવું છું તમને, મગજમાં નથી ઉતરતું ભાઈ?
ના એ વાત તમારી સાચી છે.
હે, આજીવન હું પેઢીયું નથી જવા દેવી મંદિરમાં. એ ના જ પાડે છે કે તમે કદાચ ગમે એટલા હારા થઈ જાઓ, કરોડપતિ થઈ જાઓ, બરાબર, તમે ભારતના રાષ્ટ્રપતિ થઈ જાઓ, તો અમારે તમને મંદિરમાં નથી કરવા દેવા. પણ મારું એ કહેવાનું છે કે તમારે મંદિરમાં ઘરીને હું ડાબલો કાઢી લેવો છે,
ના એ તમારી વાત સાચી સાચી.
તો પછી ઘરે બેહો નહીં, છોકરા ભણાવો નહીં, એમાં ધ્યાન દો નહીં. ગરબીમાં રમવા જવા કરતા છોકરા આપણી દીકરીઓ હોય ને એને સેલ્ફ રિસ્પેક્ટ શીખવાડો કે આપણી માથે કોઈ આવી રીતે કોઈ નાલાયકના પેટના હોય, આપણો હાથ પકડ્યો હોય, આપણી હારે ખરાબ વર્તન કરે તો એને કેવી રીતે પાડી દેવા, એવું શીખવાડો.
હા.
ગરબીમાં આપણે રાહડા રમવા નથી જવું, આપણે આમાં આ કરો ને.
એટલે સાહેબ આપણે રાહડે નથી, મારી વાત સાંભળો, આપણે રાહડે નથી રમવાના, આપણે કાંઈ મંદિરમાં નથી જવું.
એવો કેમ મગજ હાલતો નથી આપણો?
આ તો એ લોકોને કેવું હોય ને કે તમારામાં.
અરે પણ એ લોકો એના ઘરે ગયા, તમે તમારા માટે તમારા દીકરાને, તમારી દીકરીઓને, તમારી આવતી પેઢીને તમે કેમ મજબૂત કરી શકો છો એમાં ધ્યાન દો. મંદિરમાં ન જવા દે તો એ માઈ ગયું, આપણે નથી જ જવું. અને જવું હોય તો એક તટસ્થ અને સાચો મુદ્દો આપો કે આ મંદિરમાં જવાથી આપણને આ થાય એટલે આપણે જવું છે.
હમ.
હા, એ સાચું.
હા, એ નક્કી કરીને પછી મને ફોન કરજો.
એ કાંઈ વાંધો નહીં, હાલો.